છોટાઉદેપુર જિલ્લામાં બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ. 15 નવેમ્બર 1875માં જન્મેલા આદિવાસી મહાનાયક ક્રાંતિકારી શહીદ બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી છોટાઉદેપુર જિલ્લાના કવાંટ ખાતે પદ્મશ્રી પરેશ રાઠવાના અધ્યક્ષસ્થાને આદિવાસીઓની પૂજા પદ્ધતિ મુજબ મહુડાના અર્કની ધાર પાડી બિરસા મુંડાની પૂજા કરવામાં આવી હતી. આઝાદીની શરૂઆતી લડતમાં બ્રિટિશરોને નાકે દમ લાવનાર લડવૈયા જનનાયક બિરસા મુંડાની 150મી જન્મજયંતિના ઉજવણી પ્રસંગે કવાંટ ખાતે રન ફોર બિરસા મુંડા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 150 જેટલા યુવક યુવતીઓ જોડાયા હતા. તો ચિત્ર અને વક્તૃત્વ સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમ મેળવનાર બાળકોને બિરસા મુંડાની ટ્રોફી આપી સન્માન કરી બિરસા મુંડાના જીવનમાંથી પ્રેરણા મેળવે તે આપી.
બનવાની પ્રેરણા તેમને પોતાની માતાથી જ મળી હતી. ત્યારબાદ તેઓએ તેમનું ભણતર આગળ શરૂ કર્યું.
આજે ક્રાંતિવીર શહીદ બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી પૂરા દેશ અને દુનિયામાં થઈ રહી છે અને એ નિમિત્તે છોટાઉદેપુરના કવાંટમાં પણ આદિવાસી સમાજે કરી છે. બિરસા મુંડાનું જીવન, એમનું જે કામ અને જે મુદ્દાઓ માટે એમના સમયમાં એ લડ્યા, દિક્કુઓ સામે, શોષણકારી લોકો સામે, એ શોષણ કરનારાઓ અંગ્રેજ હોય કે શોષણ કરનારા ભારતીય હોય, એની સામે જે લડ્યા એ લડત આજના યુવાનોને પણ પ્રોત્સાહિત કરી રહી છે. અને એમનું અબુઆ દેશનું અબુઆ રાજ એટલે કે અનુસૂચિ 5 અત્યારનું અને એમનું છોટા નાગપુર ટેનન્સી એક્ટ એ જે બન્યા એ બિરસાના આંદોલનના કારણે બન્યા અને એના કારણે આજે પણ આદિવાસીઓને 73અ, અનુસૂચિ 5 આજે મળી રહ્યા છે એ એમની બદૌલત છે. એ સાથે જયપાલસિંહ મુંડા, બાબા સાહેબ આંબેડકર બંધારણમાં જે વ્યવસ્થા કરી છે એ આ લાંબી લડતના પરિણામ સ્વરૂપે બંધારણમાં આદિવાસીઓને, દલિતોને, ગરીબ સમાજને, વંચિતોને જે હક મળ્યા છે એ હક આપનારા નેતા એનું આજે જન્મજયંતિ હતી અને હું આજે બિરસા મુંડાને સત સત નમન કરું છું.
કવાંટ ગામે આદિવાસી મહાનાયક ક્રાંતિવીર શહીદ બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે સમસ્ત આદિવાસી સમાજે રન ફોર બિરસા મુંડા, વક્તૃત્વ સ્પર્ધા અને ચિત્ર સ્પર્ધાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું. એ બદલ શ્રી ગોવિંદ ગુરુ યુનિવર્સિટી અંતર્ગત શ્રી ગોવિંદ ગુરુ ટ્રાઇબલ ચેર આ બધા સ્પર્ધકોને ખૂબ ખૂબ અભિનંદન તેમજ શુભેચ્છા પાઠવે છે. તારીખ 15મી નવેમ્બરનો દિવસ ભારતના આદિવાસી સમુદાય માટે ગૌરવ અને અભિમાનનો દિવસ છે. આ જ દિવસે આદિવાસી મહાનાયક બિરસા મુંડાનો જન્મ થયો હતો. બિરસા મુંડાએ માત્ર 25 વર્ષના જીવનમાં બ્રિટિશ શાસન સામે આદિવાસી હક અને સંસ્કૃતિ માટે અનન્ય સંઘર્ષ કર્યો. તેમણે સામ્રાજ્યવાદી શાસકો સામે સશસ્ત્ર આંદોલનનું નેતૃત્વ પણ કર્યું. તેમનું જીવન અને આજીવન સંઘર્ષ આજે પણ અનેક લોકોને પ્રેરણા આપે છે. આદિવાસી અધિકાર, પરંપરા અને જંગલ પર હક માટે તેમની લડત આજે પણ પ્રસ્તુત છે. બિરસા મુંડા જયંતિ એ આપણા માટે તેમના વિચારો અને આદર્શોને યાદ કરવાનો અને તેમના ધ્યેયને આગળ ધપાવવાનો એક વિશેષ અવસર છે. તેઓ માત્ર એક સામાજિક અને રાજકીય ક્રાંતિકારી જ નહોતા, પરંતુ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાની પ્રાણશક્તિ સમાન હતા. તેમનું આંદોલન માત્ર વિદેશી શાસન વિરુદ્ધ નહોતું, પરંતુ તેમના આદિવાસી પરંપરાઓની રક્ષા અને સમાજમાં નૈતિક મૂલ્યો સ્થાપિત કરવાનો સંદેશ હતો. અન્યાય, શોષણ અને પ્રજા પર હત્યા થતા અત્યાચાર સામે બિરસા મુંડાએ શૂરવીરતા અને સાથે લડત આપી. તેમના આદર્શો આજે પણ આધુનિક સમાજ માટે પ્રેરણાસ્ત્રોત છે. આજે બિરસા મુંડાનું જ્ઞાન અને શક્તિ આપણા માટે પ્રેરણાસ્ત્રોત છે. તેમની સ્મૃતિને સન્માનિત કરી આપણે તેમના દૃષ્ટિકોણને સમજીને સમાજના સમાનતા, ન્યાય માટે લડવા માટે પ્રેરણા લઈએ. આજે આપણે બિરસા મુંડાની જન્મજયંતિ નિમિત્તે તેઓના સર્વજન હિત માટે કરેલા કાર્યોને યાદ કરી તેમના જીવન અને કર્તવ્ય પંથને અનુકરણની પ્રતિજ્ઞા લઈએ. આપણા આદિવાસી સમુદાયના આ અમર મહાક્રાંતિવીરને સત સત નમન.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।